આજથી શરૂ થતા પવિત્ર શ્રાવણ માસ અને સોમવાર, બધા મિત્રોને જય ભોળાનાથ, હર હર મહાદેવ. હું છું Yogesh Gajera, ગામ રફાળા, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. અને આપણે અહીંયા આપણી વાડીએ વૃદ્ધ બળદો માટે જે દેવ બળદ આશ્રમની સ્થાપના કરી છે, તમને બતાવું બળદો. જુઓ, આ બધા બળદ છે. ટોટલ આપણે સત્તરની સંખ્યા થઈ ગઈ છે. આપણે જે પ્રમાણે કેપેસિટી હતી એ પ્રમાણે ફૂલ થઈ ગયું. હજી તો મહિનો દોઢ મહિનો થયો છે. જુઓ, આ ભગત કાલે આવ્યા અમરેલીથી, જોઈડ હતી. અમારા ગામના મિત્રો ત્યાં નીકળ્યા હતા અને જોઈ ગયા. એક આ અને એક આ બળદ આપણે તમે આગળના વિડીયોમાં જોયું. જો આ બધા મારકણા છે ને એને બાંધ્યા છે આપણે, બાકી બધા ખુલ્લા છે. જુઓ, આવી હાલતો છે બળદોની. જુઓ, આ કમોડીવાળો. પણ હવે કહેતા થોડુંક દુઃખય થાય છે મને. આપણે જ્યારે સ્ટાર્ટ કર્યું ને ત્યારે આપણે એવો પ્લાનિંગ હતો કે આમ આપણે અહીંયા બળદ ભેગા કરવાના, સાત આઠ બળદ ભેગા થાય પછી આપણે એને શ્રી સર્વેશ્વર ગૌધામ કોબડી મોકલી દેવાના. અહીંયા શ્રી જયદેવ શરણ બાપુએ કીધું જ છે કે જેટલા બળદ હોય એટલા અહીંયા આવવા દ્યો. પણ હવે વાત એવી છે, આપણે એ પ્લાનિંગથી જ કર્યું હતું, પણ તમે આ બધે બળદોની કન્ડિશન જોવો તમે. અહીંયાથી બગસરાથી કોબડી એકસો સિત્તેર કિલોમીટર થાય. આની પહેલાં આપણે હું એકવીસ બળદ તો મૂકી આવ્યો હતો, પણ હવે શું થાય છે કે ત્યાં પૂગતા નથી. ઊભા ઊભા એકસો સિત્તેર કિલોમીટર આઈસરમાં બળદોને કાપવું બહુ કઠણ થઈ જાય, આપણે તકલીફ પડી જાય. અને આપણે આટલો શેડ હતો ત્યાં શેડ ફૂલ થઈ ગયો. હવે આપણે બીજા બળદો લેવાની કેપેસિટી નથી. આજે સવારે એક ભાઈનો ફોન આવ્યો, બે બળદ છે, પણ હવે કીધું થોડાક દી જાળવી જાઓ. તો બધા મિત્રોને એક વિનંતી કરું છું કે આપણે આજે શ્રાવણ મહિનો ચાલુ થયો, પણ એક્ઝેક્ટ બે મહિના પછી પહેલાં નોરતે આપણે જો અહીંયા એક ભવ્ય શેડ બનાવવાનો છે. આપણી પોતાની જ જગ્યા છે, નથી ગૌચરની કે કાંઈ નહીં, આપણી પોતાની જગ્યા છે. તો આપણે શેડનું નિર્માણ કરવાનું છે. તો જે કોઈ મિત્રોને આમાં સહયોગ આપવો હોય આ બળદો માટે, કારણ કે હવે આપણી કેપેસિટી પૂરી થઈ ગઈ છે આ શેડમાં, એટલે હવે આપણે વધારે બળદો નહીં લઈ શકવી. એટલે એવું નક્કી કર્યું અમારી ટીમે કે એક શેડ હજી બનાવી નાખવી, એટલે જેથી બીજા આવા વૃદ્ધ બળદોને આશરો મળી રહે. અને ખાસ એવું કહેવાનું કે નવરાત્રિમાં હજી બળદ છૂટા થાહે. અત્યારે શું છે, ઘણાને ખેડૂતો અત્યારે આમ ગણવીને તો સ્વાર્થી થઈ ગયા છે બધા. આમ ન મારે કહેવું જોઈએ, હું ખેડૂતનો દીકરો છું, પણ અત્યારે હજી બેલા બેલા બધી ખેતરમાં હાલી જાય ને પછી બળદ પાછા છૂટા થાય નવરાત્રિમાં ખાસ. એટલે આપણે પહેલાં નોરતે અહીંયા એક મોટો શેડ બનાવવાનો છે.
તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ ભોળાનાથના વાહન માટે. આપણે મંદિરે જતા હોય ને પોઠિયાને પગે લાગીને બધું માગતા હોય ને બધું કરતા હોય, પણ આ જીવતા નંદી મહારાજ છે, આની સામું કોઈ ન જોતું. આ રોડ ઉપર ભટકતા હોય, આખી જિંદગી ખંભે હળ લઈ લઈને આપણા ખેતર જોઈ જોઈતા હોય, કામ કર્યું હોય, તોય આવી હાલત થઈ ગઈ છે બળદની. તો બધાને એક વિનંતી કરું છું કે તમારાથી જે કાંઈ શક્ય હોય એ મદદ કરજો. આપણે પ્લાનિંગ એવું છે, જો આપણી પાસે ફંડિંગ નહીં થાય તો અમારી ટીમે એવું નક્કી કર્યું છે કોઈ પાસે ઉછીના પૈસા લઈને શેડ બનાવી નાખવાનો છે. પછી જે રીતે આપણી પાસે ફંડિંગ આવશે એ રીતે દેતા જાવ, પણ પહેલાં નોરતે બે મહિના પછી આપણે શેડ બનાવવાનો છે. અત્યારે તો શું છે, બધું ભરતીનું ને એવું તકલીફ થાય, માટી પુરાણ કરવું પડે, કોઈ તકલીફ થાય, એટલે અત્યારે તાત્કાલિક તો શેડ ન બની શકે. અને જો એવું હશે, આપણી પાસે ફંડિંગ ભેગું થઈ જાય તો નોરતા પહેલાં આપણે શેડ બનાવી નાખશું. તો બધા જેટલા જેટલા મારો વિડીયો જોવે છે મિત્રો, શેર કરજો અને આ બળદો માટે આગળ આવજો, જેથી કરીને આપણે હજી વધુમાં વધુ બળદની સેવા કરી શકવી. જય શ્રી રામ, જય ગૌ માતા, હર હર મહાદેવ.